તો પંચમહાલના પાનમ ડેમમાં પાણીની સતત આવક થઈ છે. અવિરત વરસાદને લઈને પાનમ ડેમમાં પાણીની આવક થઈ. પાનમ ડેમમાં 3337 ક્યુસેક પાણીની આવક થઈ છે. રૂલ લેવલ જાળવવા ડેમમાંથી છોડાયું પાણી. ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. પાનમ ડેમની આ તસવીરો કે જ્યાં ઉપરવાસમાં સારા વરસાદથી પાણીની સતત આવક થઈ અને અવિરત વરસાદને લઈને પાણીની આવક થતાં 3337 ક્યુસેક પાણીની એમાં આવક થઈ છે અને રૂલ લેવલ ડેમનું જાળવવા માટે એક દરવાજો ખોલવામાં આવ્યો છે અને 1 ફૂટ એ દરવાજો ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પંચમહાલના પાનમ ડેમમાં પાણીની સતત આવક થઈ છે. અવિરત વરસાદને લઈને પાનમ ડેમમાં પાણીની આવક થઈ. પાનમ ડેમમાં 3337 ક્યુસેક પાણીની આવક થઈ છે. રૂલ લેવલ જાળવવા ડેમમાંથી છોડાયું પાણી. ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. પાનમ ડેમની આ તસવીરો કે જ્યાં ઉપરવાસમાં સારા વરસાદથી પાણીની સતત આવક થઈ અને અવિરત વરસાદને લઈને પાણીની આવક થતાં 3337 ક્યુસેક પાણીની એમાં આવક થઈ છે અને રૂલ લેવલ ડેમનું જાળવવા માટે એક દરવાજો ખોલવામાં આવ્યો છે અને 1 ફૂટ એ દરવાજો ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે.